હાલો તો દોસ્તો, આજ આપણે આવી ગયા છે કેશોદ અને તમારું આ વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે ગામડે હતા અને આજ આવી ગયા છે કેશોદ. સાતમ આઠમની રજા પૂરી થઈ ગઈ છે, તો આપણે કેશોદનો લોક બનાવી નાખીએ. જો આપણે ગીર જેવું જ છે અહીં રેલવે પાટા પાસે ગાય ભેંસ સરે છે અને ડોગ પણ છે. તમને ઝૂમ કરીને બતાવું. જો પાટા પાસે કમ્પ્લીટ સરે છે. અને આ આવી ગયું આપણું ખેતર, કોકનો, આપણું નહીં. ગાય પાટું મારી કૂતરાને. હવે કૂતરું એકવાર દેખાય, ત્યાં જાય જ નહીં. હવે આ વરસાદ છે દોસ્તો, કાળું કાળું વાદળું છે તે વરસાદ છે. વરસાદની વાટ જોઈએ પણ આવ્યો નહીં વરસાદ. આપણે લાઈ પણ કરીને બતાવ્યું હતું કે વરસાદ આવે તો આપણે લાઈ કરવાનું છે, પણ લાઈમાં પણ વરસાદ આવ્યો નહીં, એટલા માટે આપણે આમ વિડીયો બનાવવો પડ્યો. ગાયને કેમ એની મોજમાં સરે છે તો તમે જોઈ શકો છો દોસ્તો. આ આપણી બાઇક છે, સાતમ આઠમ પૂરી થઈ ગઈ છે અને બકાલાની ખરીદી કરી લીધી છે. રીંગણા છે, ભીંડા છે, કાચા કેળા છે અને આમાં લીલા ધાણા છે અને મરચાં. આ મરચાં છે, નીચે ગોલા છે, સંભારો કરવાનો છે. અને આ તમે વિચારતા છે આ શું છે, એ તો મને નથી ખબર શું છે. તો દોસ્તો ઓલું કૂતરું છે કઈનું અહીંયા ગાયોનું રખોલું કરે, પણ ગાયે પાસે જઈને પાટું મારી. અત્યારે આમ છેટું જઈને ઊભું, જો તમને ઝૂમ કરીને બતાવું, છેટું દૂર જઈને ઊભું છે. હવે આપણે વરસાદ આવશે નહીં અને આવશે તો આપણે પલાર છે, તો એટલા માટે હવે આપણે વિરામ લઈએ થોડીક વાર અને આગળ વધીએ. આ જો વરસાદ, આ વરસાદની વાટ જોઈએ છે, માંડવી પણ વરસાદની વાટ જોઈએ છે. હાલો તો દોસ્તો, હવે તમને આગળનો વ્યૂ બતાવીએ, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
તો દોસ્તો, આ છે કેશોદનું રેલવે ફાટક પાસે ગરનારું સ્વામી મંદિરવાળું. તો અહીંયા પબ્લિક બહુ હેરાન થાય છે, કોઈ ધ્યાન દેતું નથી આમાં. આ પાણી અહીંથી આ ખેતરોનું પાણી આવે છે, આમથી પણ ખેતરનું પાણી આવે છે મેસવાડનું. અને આગળ આપણે મેઘના સોસાયટી છે. તો આ રેલવે ફાટો છે. પાણી આવે એટલે ગાડી ડૂબી જાય. જો સામે ગાડીવાળા પાછા ભાગવા માંડ્યા. આગળ ગાડી આવે એટલે તમને બતાવું. તો માંડ માંડ કરીને ગાડી નીકળે છે અને બહુ મહેનત પડે છે ભાઈ અહીંથી નીકળવામાં. અહીં નીકળતા છે એ બધાને ખબર હશે. જો આડી ગાડી નીકળે તમને લાઈવ બતાવીએ. જો માંડ માંડ નીકળી છે ગાડી હવે. અને આ ખેતરમાંથી પાણી આવે છે આમાં. હાલો તો હવે આગળ વધીએ, વિડીયો બંધ ન કરતા, ચાલુ જ રાખજો. હાલો તો દોસ્તો, હવે આગળ આપણે વધીએ, કેમ કે હવે દી હાથમાંનો ટાઈમ આવી ગયો છે અને ભૂખ પણ બહુ લાગી છે. અને આજ છે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર. તો આજ છે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને આજ માલબાપા જવાનું હતું, પણ વરસાદના કારણે કેન્સલ થઈ ગયું છે. જો આપણે નંદી મહારાજ આવી ગયા. જો આપણે આમ જોયો, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે. અને આમથી પણ આપણે નંદી મહારાજ આવે છે. તો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયો આપણે સ્ટોપ કરીએ. જય માતાજી, જય હુરા પૂરા બાપા.